મસ્ત મજાનું ડ્રેસિંગ કરી દીધું છે. બે યાર કુર્તી
સીધા વે એટલે બાયપાસ આમ.
ને નહીં જાઉં.
તું કંઈક તો કામ કરે ઘરમાં. મારું તો શું છે, આ ઘરમાં એના વાળ જ હોય છે, જ્યાં જોવો ત્યાં વાળ વાળ.
તારા ફૂંકમાં કેટલા બેક્ટેરિયા હોય માર. સલા. ઓકે, તો hey, good morning guys and welcome back to our channel Precha Vlog. સવારના વાગી ગયા છે સાડા નવ. ફોન ચાર્જિંગમાં તો મારો અને પ્રેરક બંનેનો, that's why અત્યારે વ્લોગ ચાલુ કરું છું. હું નહીં ધોઈને ફ્રેશન અપ થઈ ગઈ છું. પ્રેરક પણ પ્રેરક પણ એકદમ રેડી છે. સાડા નવ વાગ્યા છે અને આજે પ્રેરક અને હું બંને, આજ તો હું પણ સાત વાગે ઉઠી હતી.
હમ.
અમે બંને આજે સાત વાગે ઉઠી ગયા છે અને પ્રેરકના પણ હવે શૂટ છે એટલે પ્રેરક દાઢી મૂછવાનું કંઈક કરવું પડશે ને બકા.
સારું છે, જોઈ લેજે શૂટ છે પેલા શ્રાવણ મહિનો ચાલુ નથી થઈ જતો, ચેક કરી લેજે ને.
ના થાય, નથી નથી કન્ફર્મ ભાઈ. શ્રાવણ મહિનો તો જે બહુ વાર છે ચાલુ થવાની,
તો શું શ્રાવણ મહિના પહેલા? હા બસ, તો બસ પછી એ શૂટ ઉપર જે બી હું સેટ વેટ કરાવીશ એ ફાઇનલ, પછી સીધું દિવાળી.
પછી સીધું એક મહિના પછી દિવાળીએ સીધું. My God, પ્રેરક સર તો આમ શું કહેવાય, મરદ મરાઠા આમ
મરાઠા મરાઠા ના બોલે, અત્યારે લોચા વાગી જશે.
આ એવું છે ભાઈ. કોન્ટ્રોવર્સી એક તો આપણા દેશમાં છે ને,
કોન્ટ્રા એની માને એક ગુજરાત એક લોતું એવું છે કે જેને ત્યાં આવીને એ લેંગ્વેજ બોલતા ના આવડતે, મીન્સ ગુજરાતી, તો આપણા ગુજરાતીઓ એની લેંગ્વેજ બોલવા માંડે.
ગમે તે લેંગ્વેજ હોય,
નકો સાંગુ નકા और तुसी कैसे हो, हमको सब आवड़ता है.
ઇંગ્લિશ બી તૂટી ફૂટી તો બોલી જ નાખે.
अरे क्या पता है, अभी महाराष्ट्र में अलग चल रहा है, उधर बंगाल कर्नाटक में कुछ और चल रहा है, सबका अलग ही चौकी है.
ના ભાઈ ના, આવી રીતના લેંગ્વેજ બાબતે કોઈને માર બાર ભાઈ ના કરાય. દુઃખ થયું હતું જાણીને, પણ કંઈ નહીં. પ્રેરક સરને કહીએ આપણે જય શ્રી કૃષ્ણ. પ્રેરક જય શ્રી Krishna.
Okay bye.
એ ઓફિસ જાય છે ને, મેં કપડાં સુકવવા માટે નાખી દીધા છે. કપડાં સુકવી અને એક વસ્તુ બીજી સુકવવાની છે, પ્રેરકનો રૂમાલ. કોઈ દિવસ આ છોકરો છે ને એનો રૂમાલ સૂકવીને ના જાય. આટલો જાડો લઠ્ઠા જેવો રૂમાલ છે ને, એટલે રૂમાલને સુકાતા બી વાર લાગે. ના, હું તો પ્રેરક છું, હું તો કોઈ દિવસ મારો રૂમાલ સૂકવીને નહીં જાઉં.
તું કંઈક તો કામ કરે ઘરમાં.
હું બહુ કામ કરું છું.
હા તો તો રસ્તો તો આપ હવે, એક કામ એક કામ કર.
આમ આમ આમથી જતો રે. જય શ્રી કૃષ્ણ બેટા, શાંતિથી જજો.
જય શ્રી કૃષ્ણ.
બહાર આવી છું અને થોડો થોડો તડકો જોઈને ખૂબ જ આનંદ થયો મારા દિલને કે ભાઈ સરસ તડકો છે, મજા આવી ગઈ તડકો જોઈને. તો હવે દિનચર્યા આપણે ચાલુ કરીએ. જમવામાં તો કાલની ખીચડી હતી એ વઘારી દીધી હતી, તો ખાઈ લીધી છે. હવે થોડા બહુ વિડીયો શૂટ કરીએ, બેસીએ, તો કંઈક કરીએ ને. સાલું એમાં છે ને મને આ ચામડી આમ થઈ ગઈ છે એટલે સખત દુખે છે. મારા પપ્પાને ફોન કર્યો, એમણે મને ડ્રેસિંગ કરવાનું કીધું છે, તો આટલી ચામડી હું કાપી અને ડ્રેસિંગ કરી દઉં છું. સારું, આ ઘૂંટીથી આમ પગ વડે આમ બેસું ને તો બી હવે દુખે. છેલ્લા પંદર દિવસથી મને આવું થતું હતું. મેં કીધું આજ તો કંઈક ખેલ કરવો જ પડશે આનો. બહુ હિંમત કરી અને આટલું મેં કાપી દીધું છે. હવે ડ્રેસિંગ કરીને આટલો પાટો બાંધી દઉં.
મસ્ત મજાનું ડ્રેસિંગ કરી દીધું છે, સારું થયું. લાસ્ટ સન્ડે જ અમે લોકો છે ને ફર્સ્ટ એડ કીટ લઈને આવ્યા હતા, તો એ મારે યુઝ. છ વાગી ગયા છે ભાઈ અને ઊંઘી ગઈ હતી હું. આ તો મારું નસીબ સારું કે વરસાદ નહીં, કારણ કે મને કંઈ ખબર નહીં કે કેટલા વાગે ઉઠીને જોઉં તો સીધા છ. મેં કીધું આય લા છ બજ ગઈ ઇતને જલ્દી. કંઈ તો ભાઈ વરસાદ આવ્યો છે તો પતી ગયું, કપડાં ગયા, પણ નથી આવ્યો, કપડાં સુકાઈ ગયા છે. તો પહેલાં કપડાં લઈ લઈએ, પછી ચા બા કંઈક બનાવી જઈએ યાર. આટલા મોડા ઉઠે છે ને એટલે સુસ્તી લાગશે, એટલે સુસ્તીને દૂર કરવા માટે વન એન્ડ ઓનલી ઓપ્શન ચા. બે યાર ચા બનાવતી હતી હું, કપ છટક્યો અને આ તૂટી ગયો. હજુ તો પ્રેરક આવશે ને એટલે મને એમ જ કહેશે ધ્યાન નહીં હોય તારું, તારા કામ હંમેશા આવા જ હોય. હું મારો ને પ્રેરકનું મેચિંગ કપ લાવી હતી, તૂટી ગયો. એંસી રૂપિયાનો એક કપ હતો યાર, જીવ બળી ગયો. ચા પી લીધી છે, થોડા બહુ ફોટા ક્લિક કર્યા, લિપસ્ટિક લગાવી છે એટલે તમને ખબર પડી ગઈ હશે. બીજી ટી શર્ટમાં કર્યા હતા. પ્રેરકનો ફોન આવ્યો કે આજે બહાર જમવા જવાઈ જઈએ, કાલે સન્ડે છે, કાલે સેટરડે છે એટલે કાલે મેળ પડશે નહીં, તો આજે ફ્રાઈડે છે ને તો આજે ભીડ નહીં, તો આજે બહાર જમી આવીએ, કાલે તું ઘરે બનાવજે ખાવાનું. મેં કીધું ના ભાઈ, બટાકાનું શાક ને ભાખરી બનાવી દઉં. તો કે ના, આજે મારે બહાર જવાની ઈચ્છા છે. મેં કીધું ઓકે, પતિદેવ કે આગે કોઈ બોલ શકતા હે ક્યાં? મેં તો કંઈ વાંધો નહીં, ડન છે. તો હવે નવરી ધૂપ જેવી બેઠી છું, કચરા પોતું કરી દઉં હમણાં સાત વાગ્યા જેવું. હું થઈ ગઈ છું એકદમ સરસ મજાની તૈયાર, સરસ મજાની, એટલે મેકઅપ બેકઅપ કંઈ કર્યો નથી ભાઈ. જીન્સ પહેર્યું છે અને ટી શર્ટ પહેરી છે. પ્રેરક આવી ગયો છે, ફ્રેશ થવા માટે ગયો છે. હવે અમે જઈએ છીએ ફરીથી ઝુડિયોમાં આટો મારવા માટે, જોઈએ કે ગમે તો પાછું લઈ લઈશું. ખબર નહીં આજકાલ ઝુડિયોના આટા બહુ વધી ગયા છે અમારે. તો જઈએ પ્રેરક?
પૈસા તો ટાટા સાહેબ મોકલાવે છે ને ઉપરથી.
આટલું મોટું એટીએમ છે ને મારી જોડે મારું.
હા, એ તો પાછી પેલી હવે સન્ડે આવે છે એટલે પેલી પચાસ ની કેવી અડધી નોટ આવે તો પાછા બીજા મિશન માટે.
ચૂપ રે ને યાર, તારું મિશન ને તું તાળું ક્યાં છે? બહારની લાઈટ તો કર, સંધ્યાકાળ છે.
એટલે સંધ્યાકાળ આઠ વાગે ના થાય.
બીજું કંઈ લેવાનું નથી ને? પૂછી લેવું સારું, નકર પછી કહેશે તને ખબર ન પડી આ લેવાનું હતું.
ઝુડિયોમાંથી બહાર નીકળી ગયા છીએ, એટલે લાસ્ટ ટાઈમ જે ઝુડિયોમાં ગયેલા ને એ ઝુડિયોમાં નથી ગયા, બીજા ઝુડિયોમાં ગયા હતા. એક પેર પણ પરચેસ કરી છે, પણ એ મારી પણ નથી કે રૂચાની પણ નથી. ના હો, મજાક કરું છું. જોવા ગયેલા હતા અને એક પેર ગમી છે તો એ એક પેર લીધી છે, રૂચાએ જ લીધી પાછી બી બીજી એક પેર. અને અત્યારે અમે લોકો આ જો પાછળ દેખાય છે ઈંડા ખાવા માટે આવેલા છીએ. હવે અહીંયા છે વેટિંગ. આજે ફ્રાઈડે છે, મેં રૂચાને એમ કરીને કીધું કે ચલ આજે ફ્રાઈડે જતા આવીએ, કાલે સેટરડે હશે ને તો વધારે વેટિંગ હશે.
આજે કદાચ નાની ગૌરવ હતી એટલે ગઈકાલે પતી ગયું.
અચ્છા, હવે રૂચાનું એવું કેવું છે કે ભાઈ આજે ગૌરવપતિ એટલે મે બી અહીંયા આટલી ભીડ હોય, પણ મેં રૂચાને એમ કરીને કીધેલું કે આજે ફ્રાઈડે છે તો આજે જતા રહીએ તો આજે પબ્લિક ઓછું હોય, because કાલે સેટરડે તો અનબીટેબલ પબ્લિક હોય છે અહીંયા સુરતમાં આ બધી જગ્યાએ.
નાની ગૌરવ
હવે અત્યારે પણ વીસ પચીસ મિનિટનું વેઇટિંગ કીધું છે. Let see, જોઈએ ક્યારે નંબર આવે છે ક્યારે નહીં.
ઈંડાવાળા ભાઈને હું ઓળખી ગઈ, વાયરલ છે.
ઓ વાવ, રૂચા વાયરલ વાયરલ લોકો શું, રૂચા બી વાયરલ, સામે વાળો વ્યક્તિ બી વાયરલ. રૂચા થોડું એમ ભાઈને કે ને આપણે બંને વાયરલ વાયરલ દોસ્તાર દોસ્તાર, અમને આપી દે ટેબલ. શું રૂચાનું પ્રોફાઇલ જઈને બતાવવું પડશે તો અમને અહીંયા થોડી.
એને બેસે બહુ બધો ટાઈમ થઈ ગયો છે, હજુ સુધી અમારો ઓર્ડર નહીં આવ્યો, કારણ કે બહુ જ વેઇટિંગ છે. ટેબલ તો મળી ગયું, ટેબલ લેવા માટે વીસ મિનિટની રાહ જોવાની અને ટેબલ પર આવ્યા પછી બી વીસ મિનિટની રાહ જોવાની. સારી જગ્યાએ ખાવું હોય તો વેઇટિંગ તો કરવું પડે ને હવે.
लो भाई अपना खाना आ गया। रुचा टेस्ट करके बता कैसा है।
અચ્છા ही होगा યાર.
सलाद भी आ गया।
પ્રેરક, એને ફૂંક ના મરાય બેટા, આનાથી કરાય. આમ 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 આમ.
કેમ ફૂંક મારું તો શું થાય?
તારા ફૂંકમાં કેટલા બેક્ટેરિયા હોય. બાય the way, અમે આટલું બધું દૂધ કેમ લાવ્યા છીએ?
કાલે રબડી બનાવવાની છે એટલે.
કાંઈ બી ના બોલ, કારણ કે પ્રેરકના પપ્પા આવી ગયા છે અને અમને સરપ્રાઈઝ આપી દીધી. અત્યારે જ ફોન કર્યો કે હું ઓલરેડી ટ્રેનમાં બેસી ગયો છું.
એ તો બરાબર હવે.
અને પ્રેરક, મારાથી આજે કપ તૂટી ગયો.
હા, આ તો બહુ સારું કહેવાય ને.
કેમ?
હે કે તારાથી આટલો કપ ચાલ્યો એ બી તો વિચાર, એ બી તો એ બી એ બી એ બી તો વિચાર કે તું આટલું બધું તારા હાથમાંથી છટકતું રહે, તું તોડતી રહે, તો એ એ હિસાબે તો બકા આ કપ બહુ ચાલ્યો કહેવાય.
કેમ? મને ખબર હતી, મેં કીધું તું આ લોકોના ભાઈબંધોને મારા કે આ મને ટોન્ટ તો મારશે જ. ફોન છટકી જાય.
આ કેટલાનો આવ્યો તો? પચાસ સાઠ રૂપિયાનો, એંસી રૂપિયાનો ને?
એસી.
ઓહો હો, એંસી દિવસ ચાલ્યો ને, પૈસા વસૂલ.
એટલે આ તારીફ કરી કે ટોન્ટ માર્યો?
હમ તારીફ ટીટી ટોન તારીફ.
ટીટી કીધું તું ને મેં, સંભળાવશે તો ખરા જ મને, પણ આજે સ્વીટ વેમાં સમજાવે છે. સ્વીટ ટોન્ટ આવ્યો આજે. હા, બધાએ કમેન્ટ બી કરી કે રુચા દીદી વાળ ના કપાવશો. ઘણા બધા લોકોની મેં કમેન્ટ જોઈ કે રુચા દીદી હેર કટ ના કરાવતા.
ના ના ભાઈ, કપાઈ લેવા દો ને. આખા ઘરમાં એના વાળ જ હોય છે, જ્યાં જોવો ત્યાં વાળ વાળ વાળ.
માર સલાહ આખો દિવસ
આજે જ મેં એને સલાહ આપી, ત્યાં પેલી મને કહે કે પેલા લોકો માથા પર કેમ આવું પહેરીને ફરે? મેં કહું બેટા વાળ ખાવાનામાં ના પડે ને એટલે.
એ ખાવામાં પ્રેરક મારા વાળ નહીં આવતા કોઈ દિવસ.
હું ખબર હવે ખાવું એટલે
બે એ તો દાંતમાં ચોંટી જાય. અને બાય the way
કેમ તારા વાળ છે કે ચિંગમ છે કે દાંતમાં ચોંટી જાય?
છોડ માયા છે ને Surti.
બાય the way એટલે બાયપાસ આમ.
ઘણા બધા લોકોએ કીધું છે હેર કટ.
જા જા જતી રહે, ઊંઘી જા ઊંઘી જા. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. કાલના બ્લોગમાં મળીએ, આવજો.